નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો ઘણા દિવસો બાદ તમારી માટે ફરીથી મિત્રો આજે એક વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો આપણે વાત કરીએ તો ઘણા દિવસોથી મિત્રો વાત કરીએ તો એક મહિના ઉપર થયું મિત્રો આપણે વિડીયો અપલોડ નથી કર્યો. તો મિત્રો આ એક મહિનાની અંદર હું આપણી નર્સરીની અંદર ફારફેર થયો છે, હું તમને બધી જ વાત કરી દઉં. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઈએ તો તમારા બધાના સાથ અને સહકારથી મિત્રો આપણી આ નર્સરી સરકાર માન્ય રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે. તો જે કોઈ ખેડૂતોને હવે મિત્રો સબસિડી માટેના બિલ ટૂંકમાં અહીંયાથી જે ખેડૂતો રોપા અથવા ધરું લઈ જતા હોય એમને જે મિત્રો સબસિડી ભરવી હોય એમના માટેના જે ફોર્મ રહ્યા એ હવે આપણી નર્સરીના બિલ ટૂંકમાં ચાલશે એવી રીતના મિત્રો આપણે રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે. અને મિત્રો રોપાની અંદર વાત કરીએ તો ઘણા ખેડૂતોનો અત્યારે કોલ આવતા હોય છે કે અત્યારે મરચીની અંદર કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. તો મિત્રો છેલ્લા 1થી દોઢ મહિનાથી મિત્રો મરચીનું વાવેતર ચાલુ થઈ ગયેલું છે. તો જે ખેડૂતોને આ પ્રશ્ન હતો કે મરચીનું વાવેતર ક્યારે કરવું ઉનાળા માટે, તો હું તમને કહી દઉં કે એક મહિનાથી વાવેતર ચાલુ થઈ ગયેલું છે અને હવે મિત્રો શેઠ ચોમાસા સુધી અને ચોમાસા પછી પણ મિત્રો મરચીનું વાવેતર ચાલુ જ રહેશે. પણ મિત્રો સેમ ખાલી વેરાયટી ચેન્જ થતી જશે. તો જે ખેડૂતો અત્યારે મરચીનું વાવેતર કરવા માગતા હોય એમની માટેની વેરાયટીની વાત કરીએ તો સાનિયા, G4 અને ગ્રીન સ્લિમ આ ત્રણ વેરાયટીનું વધારે વાવેતર થતું હોય છે. સાનિયાની વાત કરીએ તો સાનિયા અમુક એરિયાની અંદર જ વાવેતર થતું હોય છે. બાકી G4 ને ગ્રીન સ્લિમ રેગ્યુલર વેરાયટી છે અને એ અત્યારે આપણા એરિયાની અંદર ચાલે છે એવી છે. તો જે કોઈ ખેડૂતો આ વેરાયટીનું વાવેતર કરવા માગતા હોય તો મળી જશે. અને પ્લસમાં બીજી વાત કરી દઉં તો મોસ્ટ ઓફલી ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે મરચી શું અંતરે વાવવી જોઈએ. તો મરચીના વાવવાની વાત કરીએ તો એક પાટલાથી એક શાહથી બીજા શાહનું અંતર કરીએ તો 4થી 4.5 ફૂટનું રાખવાનું છે અને એક છોડથી બીજા છોડનું અંતર મિત્રો 1.5 ફૂટ રાખવાનું છે. કારણ કે અત્યારે મરચીનું વિકાસની વાત કરીએ તો મિત્રો ઉનાળા દરમિયાન વિકાસ એટલો થતો નથી અને પછી ખેડૂતોને ઉત્પાદન ઓછું મળે છે. અત્યારે મિત્રો થોડાક રોપા વધારે જશે પણ એ બાબતે તમને મિત્રો મજા આવશે. વાત કરીએ તો વીઘાની અંદર મિત્રો ખેડૂતો 2500 રોપા નાખતા હોય છે, પણ એમની જગ્યાએ જો તમે 3000 રોપા નાખો તો 500 રોપા અત્યારે વધારે થશે. પણ મિત્રો એક છોડવે ખાલી 3થી 4 મરચાં વધારે ઉતરે આપણને, ખાલી એક છોડે 4 જ મરચાં ગણો તો મિત્રો આપણી પાસે 2000 મરચાં વધારે ઉતર્યા. તો મિત્રો આ રીતના કેલ્ક્યુલેશન કરીએ તો મિત્રો ઘણો મિત્રો આમ ટૂંકમાં બેનિફિટ અથવા તો નફો વધતો હોય છે. તો જે કોઈ ખેડૂતો મરચીના રોપા લેવા માગતા હોય તો આપણી પાસે અવેલેબલ સ્ટોક છે. અને હું તમને જે આ સ્ટોક બતાવી દઉં તો મિત્રો તમે જે આ સ્ટોક જોઈ રહ્યા છો મિત્રો બધો સ્ટોક અત્યારે મિત્રો ચોમાસું વાવેતરનો છે અને મિત્રો મોસ્ટ આ બધું જ ઓર્ડરવાળું છે. તો જે કોઈ ખેડૂતો મિત્રો ચોમાસું વેરાયટીનો ઓર્ડર દેવા માગતા હોય તે પણ મિત્રો ઓર્ડર દઈ શકે છે. અને હાલમાં મિત્રો અત્યારે જોઈ લ્યો આ બધું ઓર્ડરવાળું તૈયાર થઈ ગયેલું છે અને અથવા તો મિત્રો 20,000 રોપા મિત્રો ઓમ વધી પણ રહ્યા છે. તો તમે મિત્રો રોપા જોઈ શકતા હશો, રોપાની ક્વોલિટી જોઈ લો એકવાર. મિત્રો આ ઓજસ વેરાયટી છે અને મિત્રો આ બધું જ ઓર્ડરવાળો માલ છે. તો તમે રોપા જોઈ શકતા હશો, એકદમ ફ્રેશ રોપો તૈયાર થયેલો છે. અને મિત્રો જોઈ લો, એક હું તમને દાંડી ઉખેડીને બતાવી દઉં. મિત્રો આ જોઈ લો રૂટ.
મિત્રો, આ પ્રમાણે કાંઈક રૂટ તૈયાર થઈ ગયેલા છે. અને બીજી વાત કરું ને તો મિત્રો, આની દાંડી જોઈ લો. મિત્રો, દાંડી પણ કમ્પ્લીટ તૈયાર છે. અને મિત્રો, છોડની આમ ગ્રીનરી જોઈ લો એકવાર. મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ તાકાતવાળો રોપ મિત્રો આપણી પાસે તૈયાર થઈ ગયેલો છે. તો જે કોઈ ખેડૂતો મિત્રો રોપ લેવા માગતા હોય અને વિડીયોની અંદર મિત્રો તમને સહેજ રોપ પીળો દેખાશે, કારણ કે અત્યારે મિત્રો આપણે 6:30 7 વાગવા આવ્યા છે અને અત્યારે મિત્રો આપણને ટાઈમ મળ્યો છે વિડીયો બનાવવાનો, એટલે મિત્રો મોડા મોડા સમયે વિડીયો બનાવેલો છે, એટલે સહેજ રોપાની ગ્રીનરી તમને ઓછી દેખાય છે. અને મિત્રો, આ ઓર્ડરવાળો રોપ જોઈ લો. મિત્રો, આ પણ મિત્રો એકદમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ મિત્રો આ 7 દિવસનો રોપ છે. અને મિત્રો, આ વાત કરીએ ને તો હવે 20થી 22 દિવસમાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો જે કોઈ ખેડૂતો ઓર્ડર દેવા માગતા હોય તેમને જણાવવાનું કે અત્યારથી ઓર્ડર દઈ દેવો, પછી મિત્રો હાજરમાં જે હશે એ જ તમને મળશે. અને ભાવની રેટની વાત કરીએ તો મિત્રો, જે ટૂંકમાં રેગ્યુલર રેટ છે એ મિત્રો હાજરની રીતના રેટ થશે અને મિત્રો ઓર્ડરનો ઓર્ડર રીતના. તો મિત્રો, જે પ્રમાણે તમારે ઓર્ડર દેવો હોય એ પ્રમાણે દઈ શકો છો. પ્લસમાં બીજી વાત કરી દઉં તો મિત્રો, જે ખેડૂતો કોલ કરે, ટૂંકમાં તમને વિડીયોની મારફતે જો કાંઈ સમજ ન પડી હોય ને તમે કોલ કરીને બધું પૂછવા માગતા હોય તો મિત્રો તમારે સવારે 8થી બપોરના 12 અને મિત્રો બપોરે 12 વાગ્યા 2 વાગ્યા પછીથી મિત્રો તમારે સાંજે 6 વાગ્યા સુધી જ કોલ કરવા, પછી કોલ કરવો નહીં, કારણ કે પછી કોલ રિસીવ થાય ન થાય, પછી પાછળથી ખેડૂતો કમેન્ટ કરે છે કે અમને સરખી રીતના જવાબ નથી મળતા. મિત્રો, હું તમને આ 7 દિવસનો પ્લાન્ટ બતાવી દઉં. મિત્રો, આ તમે 7 દિવસનો પ્લાન્ટ જોઈ શકતા હશો, જોઈ લો આના રૂટ. અને મિત્રો, આ એ ખેડૂતોના ત્રણ ત્રણ બિયા મૂકેલા છે અને મિત્રો ઓર્ડરવાળું છે. તો જે કોઈ ખેડૂતો લેવા માગતા હોય એમને મળી જશે અને જે કોઈ ખેડૂતો ઓર્ડર દેવા માગતા હોય તો ઓર્ડર પણ દઈ દેવા છે. અને પ્લસમાં બીજા નંબરે તમે જોઈ શકતા હશો, આ બધા મરચીના રોપ પણ અત્યારે તૈયાર છે. તો જે કોઈ ખેડૂતો અત્યારે હાજરમાં મરચીનું વાવેતર કરવા માગતા હોય એને પણ ગભરાવાનું નથી, તો મળી જશે. અને એકદમ શું કહેવાય, આપણે જે સરકાર માન્ય જે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય એ ખેડૂતો જે પછી બિલ લેવા બધા કોલ કરશે, તો જે ખેડૂતો અહીંયાથી રોપ લઈ ગયેલા હશે એમને જ બિલ આપણે બનાવી દેવામાં આવશે. બાકી જો બિલ બનાવવાનું થશે તો ચાર્જ લેવામાં આવશે. એટલા માટે કોઈએ વધારે કોલ કરીને કહેવું નહીં કે અમારે સરગવાના. જે આપણી પાસે રેગ્યુલર આપણે વેરાયટી નાખી રહ્યા છીએ એમના જ મિત્રો આપણે બિલ બનાવી દેવામાં આવશે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. અને હવે મિત્રો આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના છીએ, તો આપણને ફૂલ સપોર્ટ કરજો. જે કોઈ ખેડૂતો નવા હોય તે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.